ગ્રામ્ય સ્તરે લાખો પરિવારોને તેમના ઘરની માલિકીનો હક સુનિશ્ચિત કરી શકાય તે માટે ભારત સરકારની સ્વામિત્વ યોજના કાર્યરત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વામિત્વ યોજના અંતર્ગત દેશભરના પચાસ હજાર ગામડાઓના કુલ અઠ્ઠાવન લાખ જેટલા પ્રોપર્ટી કાર્ડનું ઈ વિતરણ અને યોજનાના લાભાર્થીઓ સાથે સીધો સંવાદ સાધ્યો હતો. જે અંતર્ગત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષસ્થાને નગરપાલિકા ટાઉન હોલ પાલનપુર ખાતે કાર્યક્રમ યોજાયો હતો.
આજે દેશભરમાં યોજાયેલ સ્વામિત્વ કાર્યક્રમમાં વડાપ્રધાન વર્ચ્યુઅલી જોડાયા હતા. તેમણે લાભાર્થીઓ સાથે સંવાદ કરી સ્વામિત્વ યોજના થકી તેમના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું છે તેની લાઈવ ચર્ચા કરી હતી. કાર્યક્રમમાં વડાપ્રધાને આજે દેશભરમાં જે લોકોને સ્વામિત્વ કાર્ડ મળ્યા છે તેમને અભિનંદન પાઠવી વિકસિત ભારતના અભિયાનમાં પોતાનું યોગદાન આપવા સૂચન કર્યું હતું. આ કાર્યક્રમમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં સ્વામિત્વ યોજના અંતર્ગત લાખો લોકોને પોતાના માલિકીના મિલકતનો હક મળ્યો છે. તેમણે કહ્યું કે બનાસકાંઠા જિલ્લો આ યોજના અંતર્ગત રાજ્યમાં પ્રથમ ક્રમાંકે હોવાથી અધ્યક્ષે વહીવટીતંત્રને અભિનંદન પાઠવ્યા હતા. અધ્યક્ષ અને મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરાયા હતા.
બનાસકાંઠા જિલ્લાના મારે સ્પેશિયલ અધિકાર તમામ તંત્રને અભિનંદન એટલા માટે આપવા પડે કે ગુજરાત રાજ્યમાં સૌથી વધુ કામ કરવાનું કામ જો કોઈ જિલ્લાએ કર્યું હોય તો એનું નામ આપણો બનાસકાંઠા જિલ્લો છે. અને એમણે ખૂબ ઇનિશિયેટિવ લઈને કર્યું અને ટાર્ગેટ પણ ખૂબ મોટો રાખ્યો છે. એમણે પૂરી ટીમે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ આખી ટીમ એ પ્રમાણે કામ કરી રહી છે કે જેથી કરીને આ ટાર્ગેટને હંડ્રેડ પર્સન્ટ એચીવ કરવો, સામે ચાલીને આ અધિકારો એના સુધી કઈ રીતે પહોંચે એનું કામ લીધું છે. અહીંથી પણ આવેલા અલગ અલગ તાલુકાઓના તમામ ગ્રામીણવાસીઓ જેમને આજે અધિકાર મળવાના છે તેમને પણ અભિનંદન. જે પ્રત્યક્ષ નથી પહોંચી શક્યા પરંતુ તેમને પોતાના ગામ સુધી, પોતાના તાલુકા સુધી આ કાર્ડનું કામ પહોંચાડવાનું કામ કરશે એમની પૂરી ટીમને પણ અભિનંદન. અને તમામ જિલ્લાવાસીઓને આજે એ બાબતના અભિનંદન કે હવે તમે જે મકાનની અંદર રહો છો એનો માલિકી હક એ તમારો થાય છે. જે મકાનની અંદર તમે રહો છો એનું માલિકીપણું એ તમારું થાય છે. એના માલિક, એના સ્વામી તમે પોતે છો. અને એ અધિકાર આજે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે એક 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 ગ્રામીણ વાસીઓને એના ઘરના આપ્યા છે. આજે ખૂબ આનંદનો દિવસ છે આપણા બધા માટે, બહુ મોટી ક્રાંતિ છે. મને લાગે છે કે આમાં કોઈ માગવા ગયા હતા કે સાહેબ અમારો હક અમને આપો એવું કીધું હતું? હક કે માગણી કોઈએ નહીં કરી હોય, સામે ચાલીને આપ્યું છે. વગર માગે આપે એનું નામ મોદી. એટલે માગે વગર માં ના આપે એમ આપણે કહીએ છીએ, પણ માગ્યા વગર આપે એનું નામ મોદી. એમણે માગ્યા વગર નર્મદાના પાણી આ ધરતી ઉપર આપવાનું કામ કર્યું હતું. સુજલમ સુફલમની વ્યવસ્થા કરી, પાઇપો નાખીને ગામડે ગામડા સુધી તલાવો ભરાય એ માટે કરીને શેખ વડગામ તાલુકાથી કરીને દાંતા સુધીના ગામડોની વ્યવસ્થા કરી. આપણા બાળકો ભણવા નહોતો જતા, સામે ચાલીને કહ્યું તમારી દીકરીને ભણાવવા માટેનું મને વચન આપો.
આ કામ કરે એનું નામ નરેન્દ્ર મોદી. સો ટકા નામાંકન થાય, એક પણ દીકરો કે દીકરી શાળા પ્રવેશથી વંચિત ના રહી જાય, એનું કામ એમણે આંગળી પકડીને ખરી ગરમીમાં પણ ગરીબ માણસનો દીકરો કે દીકરી સ્કૂલ ભણવા જાય, એનું નામ નરેન્દ્ર મોદી. એમણે આ વ્યવસ્થા ઊભી કરી.
આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, પાલનપુર પ્રાંત અધિકારી કમલ ચૌધરી, ધારાસભ્યો સહિત બહોળી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં અંતે પ્રધાનમંત્રી મોદીના વિઝન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મિશન એક પેડ માટે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો.